કે વિડીયો કેમ નહોતો આવતો અને ફ્યુચરના શું પ્લાનિંગ છે. નવું એક બિલ પાસ કરી દીધું ફ્રેન્ચનું અને એટલું સ્ટ્રોંગ બિલ પાસ કરી દીધું.
Est adopté.
Premier François Legault says strengthening Quebec's French language laws is a question of survival.
પણ હવે હું ફસાઈ ગયો. બિલ હવે પ્રોવિન્સ ચેન્જ કરવું, એ કંપની શોધવાની, એચઆરમાં વાત કરવાની, એવું ફાર્મા કંપની છે કે ભાઈ એવી કોઈ કંપની છે કે નહીં, એ મોટો પ્રોબ્લેમ. ભાઈ નૈતી તો જે રડારોડ કરી છે. પહેલાં તમે એવું વિચાર્યું કે આ ઘરને રેન્ટ પર આપીએ કે ઘરને વેચીએ, તો હમણાં આઈએલટીએસ આપી મારો. સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. કેટલા વખતથી વિડીયો આવતા નતા, કેટલા વખત થઈ ગયા? 3-4 મહિના થઈ ગયા.
ઘણો 3-4 મહિના થઈ ગયા.
3-4 મહિનાથી વિડીયો આવતા નતા. તો વિડીયો કેમ નતા આવતા એનો આજે વિડીયો બનાવીએ. અમે લોકો જઈ રહ્યા છે ટોરેન્ટો ફરવા માટે. લોંગ રન છે, 5 અવર્સ 7 અવર્સનું ડ્રાઈવ છે. તે 7 અવર્સના ડ્રાઈવમાં વાતો કરતાં કરતાં જઈશું કે વિડીયો કેમ નહોતો આવતો અને ફ્યુચરના શું પ્લાનિંગ છે. તો ચાલુ કરીએ આજનો Video.
Let's start.
Okay, તો હવે આજે આપણે ગાડીમાં વાતો કરતા કરતા જ જઈશું કે અમે લોકો વિડીયો કેમ નતા મૂકતા અને શું મેજર ચેન્જીસ આવ્યા આ 4 મહિના 5 મહિનામાં. લાસ્ટ અમે છે ને નૈતિનો વિડીયો, નૈતિનો રૂમ જે ચેન્જ કર્યો હતો ને એ વિડીયો મૂક્યો હતો કે નૈતિ?
હા, એ છેલ્લો હતો. Pink colour.
એના પછી થયું એવું કે અમે લોકો એકચ્યુઅલી વર્ક પરમિટ પર છે. અમે લોકો કંપનીના ટ્રાન્સફરથી આવ્યા હતા ને વર્ક પરમિટ પર છે અને પીઆરની ફાઇલ મૂકેલી હતી કંપનીમાં. ને ક્યુબેકમાં ઓલમોસ્ટ અમારો એક સ્ટેપ પતવાના એના પર જ હતો પીઆરમાં. ક્યુબેકથી પીઆર મૂકો તો 2 સ્ટેપ પ્રોસેસ હોય, તો ફર્સ્ટ સ્ટેપ મારી કમ્પ્લીટ થવાના એના પર જ હતું ને ક્યુબેકે નવું એક બિલ પાસ કરી દીધું ફ્રેન્ચનું અને એટલું સ્ટ્રોંગ બિલ પાસ કરી દીધું કે એમાં એ લોકો એવું કીધું કે તમને ફ્રેન્ચના લેવલ 7, સીએલબી લેવલ 7 વગર તમને ફ્રેન્ચમાં ના હોય તો તમને પીઆર ના મળે.
Est adopté.
Premier François Legault says strengthening Quebec's French language laws is a question of survival.
We are also proud to be a francophone nation in North America, and it's our duty to protect our common language.
Program. To be selected for one of the two streams of the Quebec Experience Program, your knowledge of French must meet the following requirements. Temporary Foreign Workers Stream. Knowledge of spoken French corresponding to at least level 7 of the Quebec scale of French proficiency levels. Knowledge of oral French includes oral comprehension and oral production.
અત્યાર સુધી કેવું ચાલતું હતું, અમારી કંપનીમાં જેટલા બી લોકો હતા બધા લોકોને ઇંગ્લિશના બેઝ ઉપર જ પીઆર મળી છે. પણ હવે હું ફસાઈ ગયો, બિલ પાસ થયું એટલે હું ફસાઈ ગયો કે ભાઈ મારે ફ્રેન્ચમાં સીએલબી લેવલ 7 લાવવા પડે અને ટુ બી ઓનેસ્ટ મને તો ઇંગ્લિશમાં લાવતા ફાફા પડી જાય સીએલબી લેવલ. તો એટલે શરૂઆતમાં એ મોટો ક્રેશ આવ્યો કે ભાઈ કરવું શું હવે. એટલે શરૂઆતમાં તો એટલા બધા કન્ફ્યુઝ કે કરવાનું શું, કે અહીંયા મેં ઘર લઈ લીધું, ગાડી લઈ લીધી, વૈદેહીની નવી ગાડી રિસન્ટલી લીધી, તો બે ગાડી અહીંયા લીધી, ઘર લીધું, બધું સેટ થઈ ગયું. અમે હવે બસ ખાલી સેટ થવાના એના પર હતા અને તરત જ
પીઆર લઈને સેટ થવાના વાળા પર.
રોલર કોસ્ટર ચાલુ થઈ ગયો. ને પ્રોબ્લેમ એ કે હવે પ્રોવિન્સ ચેન્જ કરવું કે પછી અહીંયા ફ્રેન્ચ ભણવું, બધા જ સિનારીઓ કોમ્બિનેશન બધું સેટ કરવામાં એટલો બધો ટાઈમ લાગી ગયો કે અમે લોકો એક ડિસિઝન પર આવતા અમને 3-4 મહિના થઈ ગયા. અને એ 3-4 મહિનામાં જ અમે બધા કન્ફ્યુઝ થઈ ગયા હતા કે કરવાનું શું, કારણ કે એટલું બધું છે અંદર કરવાનું, તમારે પ્રોવિન્સ ચેન્જ કરવું કંઈ ઇઝી નથી. એટલે કહું પ્રોબ્લેમ કયા કયા છે, બધા પોતપોતાના પ્રોબ્લેમ કહેતો કેટલા પ્રોબ્લેમ. જેવું અમને ખબર પડી કે અમારે પ્રોવિન્સ ચેન્જ કરવાનો છે, તો સૌથી પહેલાં તો મારે કંપનીમાં એગ્રી કરાવવા પડે કે ભાઈ એ પ્રોવિન્સમાં મને મોકલો, કારણ કે હું તો ક્લોઝ વર્ક પરમિટ પર પાછો. એટલે એ કંપનીમાં મારે એગ્રી કરાવવા કે બીજી કોઈ પ્રોવિન્સમાં મારી કંપની હોય, એ કંપની શોધવાની, એચઆરમાં વાત કરવાની, મેનેજરને વાત કરીને એપ્રુવલ લાવવાના. સૌથી મોટો તો પ્રોબ્લેમ મારે એ હોય. તો તમારો શું પ્રોબ્લેમ?
મારો પ્રોબ્લેમ એ કે હવે ફરી વખત નવેસરથી નોકરી શોધવાની, નવી ગાડી લીધી છે, કદાચ ગાડીને અમે આ નાની ગાડી જે હોન્ડાની લીધી છે એને કદાચ અમે વેચી પણ દઈએ, કારણ કે અમારે કદાચ પ્રોવિન્સ ચેન્જ કરવા માટે બે ગાડીના પ્રોવિન્સ ચેન્જ કરાવવા પડે, એટલે માઇટ બી અમે આ નાની ગાડી જે છે એને કદાચ વેચી પણ દઈએ.
મેઇન તો જોબનું, મસ્ત જોબ સેટ થઈ ગઈ હતી, આટલું એની ફિલ્ડની જોબ, છેલ્લા 1.5-2 વર્ષથી ફિલ્ડની જોબમાં છે, એટલું ફર્સ્ટ ક્લાસ. હવે પાછું બીજા પ્રોવિન્સમાં કેવું ફાર્મા કંપની છે કે ભાઈ એવી કોઈ કંપની છે કે નહીં, એ મોટો પ્રોબ્લેમ નહીં.
એટલે હવે ફરે નવેસરથી નવા પ્રોવિન્સમાં જઈને નવેસરથી સેટ થવાનું, નવી બધી વસ્તુઓ જોવાની, નવી જાણવાની. અમે લોકો એવું સાંભળ્યું છે કે ઓન્ટેરિયોમાં જઈએ તો ત્યાં આપણા લોકો જે છે વધારે મળે, આપણી કલ્ચર વધારે મળે, તો અમે એને એક્સપ્લોર કરીશું. અમે મોન્ટ્રિયલને મોટાભાગે ક્યુબેકને એક્સપ્લોર કરી દીધું.
એટલે ક્યુબેક છોડવું જ પડે, જો તમારે ફ્રેન્ચ ના કરવું હોય તો તમારે ક્યુબેક છોડવું જ પડે. અને બીજું ક્યુબેક છોડો એટલે રહ્યું ઓન્ટેરિયો અથવા હવે ઓટવા. બેસ્ટ ઓન્ટેરિયો જ છે. એટલે ઓન્ટેરિયોમાં જ્યારે કંપની જ્યાં હોય ત્યાં આગળ તમારે જવું પડે, તો ઓન્ટેરિયો એક રહ્યું. અને એના પછી પ્રોબ્લેમ આવે નૈતિનો. નૈતિને તો અમે કીધું ને કે આવી રીતે પ્રોવિન્સ ચેન્જ કરવાનું છે. અરે ભાઈ, નૈતિ તો જે રડારડ કરી છે, કારણ કે ઓબ્વિયસ છે યાર, નૈતિ દરેક વર્ષે નૈતિ સ્કૂલ ચેન્જ કરે છે. હવે એનું બી એક જેન્યુઅન પ્રોબ્લેમ છે. કેવું નૈતિ?
કારણ કે નહીં થાય કેવું ખબર છે કે નૈતિ માંડ માંડ એના ફ્રેન્ડ બનાવે તો સ્કૂલ ચેન્જ કરવાનું છે. એટલે સ્કૂલમાં નવું બોન્ડિંગ કરવું અઘરું પડી જાય યાર, કોઈ બી છોકરાને નવી જગ્યાએ એડોપ્ટ થવું. કારણ કે જ્યારે અમે આવ્યા ને ત્યારે ઓલરેડી ઇન્ડિયન સ્કૂલ છોડીને આવી, પછી અહીંયા આવી. અહીંયા આવ્યા પછી અમે લોકો જ્યાં રહેતા હતા ત્યાં પહેલાં રેન્ટ પર રહેતા હતા, તો ત્યાં એક સ્કૂલ, ત્યાંથી પછી અમે પોતાનું ઘર લીધું, એટલે ત્યાં જે ચેન્જ થયા એટલે ત્યાં આવી ગયા. અહીંયા કેવું છે કે તમે જે એરિયામાં રહેતા હોય ને એ એરિયાની પબ્લિક સ્કૂલમાં જ જવાનું, તમારે એ ચેન્જ કરવું પડ્યું. હવે ત્યાં મસ્ત નૈતિ સેટ થઈ ગઈ હતી, તો હવે પાછું હવે પ્રોવિન્સ ચેન્જ કરવાનું, તો પાછું નૈતિને સ્કૂલ બદલવાનું. તો નૈતિ થોડીક ડિસ્ટર્બ થઈ ગઈ કે મારે અઘરું પડશે. પણ આ ગુડ થિંગ એ કે નૈતિને નૈતિ બી ફ્રેન્ચના ચક્કરમાંથી છૂટી ગઈ, અધરવાઇઝ નૈતિને બી ફ્રેન્ચ મીડિયમમાં જ કમ્પલસરી ભણવું પડતે. અત્યાર સુધી કેવું હતું કે જેની પાસે પીઆર હોય ને એ લોકોએ જ ફ્રેન્ચમાં ભણવાનું, પણ હવેથી બિલ 96 આવ્યા પછી કેવું છે કે વર્ક પરમિટવાળા બી ખાલી 2 ટાઈમ્સ જ ઇંગ્લિશનું સર્ટિફિકેટ રિન્યુ કરી શકે, અધરવાઇઝ પછી એ લોકો બી ફ્રેન્ચમાં જ ભણવાનું કમ્પલસરી.
ઇંગ્લિશ મીડિયમમાં ભણી શકશે કમ્પલસરી.
એટલે જે
બટ આ જે રૂલ છે તે ખાલી પબ્લિક સ્કૂલ માટે જ છે. તમે પ્રાઇવેટમાં અફોર્ડ કરી શકતા હોય, પ્રાઇવેટમાં જઈ શકતા હોય તો એમાં કોઈ રૂલ નથી. તમે ઇંગ્લિશમાં ભણો કે ફ્રેન્ચમાં ભણો, એ ખાલી ફ્રેન્ચ રૂલ ખાલી છે પબ્લિક સ્કૂલ માટે.
એવું બી અમે તો કોમ્બિનેશન કર્યું કે પબ્લિકમાં ભણાવવા, પબ્લિક અરે પ્રાઇવેટમાં ભણાવવા. પ્રાઇવેટની ફી બહુ છે યાર, $12,000 $30,000 તમારા ફી થાય, એનું ઉપરથી બીજા એડ ઓન ખર્ચા તો ખરા જ. પ્રાઇવેટમાં અમારે ભણાવવાની છે નૈતિને, પણ હમણાં નહીં, થોડીક હાયર સેકન્ડરી સ્કૂલમાં આવે પછી. એટલે એ કોમ્બિનેશન બી ચાલતું હતું કે એવું કરાય કે નહીં. એટલે નૈતિની સ્કૂલનું જોવાનું, એને એટલા પ્રોબ્લેમ. બીજો સૌથી મોટો પ્રોબ્લેમ શૈલીને.
શૈલી અમારી એકલી રહી જવાની અહીંયા.
શૈલીને તો કોલેજ છે એટલે શૈલી તો અહીં એકલી જવાની. અને શૈલીનો મોટો પ્રોબ્લેમ શું બીજો શૈલી કે કારણ કે અમને લોકોને ભૂખ લાગી ગઈ અને અમે એટલા પાક્કા ગુજરાતી કે કોસ્કોમાં જઈને ખાલી $6માં બધા 12 કેટલા છે, 12થી વધારે ક્રોસો લઈ આવ્યા, કારણ કે ટીમ હોટલમાં એક ક્રોસો તમને $3નો પડે. તો કાલે કોસ્કો ગયા હતા, કોસ્કોથી ઢગલા ક્રોસો ઉઠાવી લીધા.
નાસ્તો થેલો ભરીને નાસ્તો.
એટલે હવે ગુજરાતીઓ નાસ્તા કરતા જાય અને ડ્રાઈવ કરતા જાય. એટલે અમે નાસ્તો માણીએ તો પછી આપણે આગળની વાત કન્ટિન્યુ કરીએ.
સૌથી મોટો પ્રોબ્લેમ છે કે ઘર શોધવું, કારણ કે અહીંયા આપણી કમ્યુનિટીના લોકો બહુ જ ઓછા છે ક્યુબેકમાં, ફ્રેન્ચના લીધે કોઈ આવે નહીં. તો એટલે એક હર્ડલ છે કે ગુજરાતીમાં પ્રોપર પ્રોપર ગુજરાતી તમને ના મળે એટલા બધા.
અને ઘર શોધવાનું કેમ? કારણ કે અત્યાર સુધી કેવું અમારી જોડે રહેતા હતા, હવે અમે ત્યાં જઈએ તો આ ઘરને અમે રેન્ટ પર આપીએ. તો પહેલાં તમે એવું વિચાર્યું કે આ ઘરને રેન્ટ પર આપીએ કે ઘરને વેચીએ, કારણ કે મારે ત્યાં આગળ બી રેન્ટ લેવાનું અને ત્યાં ઓન્ટેરિયો જોઈએ તો ઓન્ટેરિયોમાં તો રેન્ટ બહુ જ બધા છે, એટલે અહીંનું રેન્ટ પોસાય. મારે એ બી મેચ કરવાનું કે અહીંયા કેટલું રેન્ટ આવશે, ત્યાં કેટલું રેન્ટ આવશે, અહીંયા રેન્ટ કરવું કે અહીં ઘર વેચી કાઢવું, એ બધું કોમ્બિનેશન કરવાનું હતું. પણ રેન્ટ પર તો કમ્પલસરી આપવું જ પડે, કારણ કે મારે ત્યાં રેન્ટ કરવાનું ને અહીંયા મોર્ગેજ કરવાની, એ બે વસ્તુ સાથે તો ના જ નીકળે. તો અહીંયા રેન્ટ આવે તો મારું ત્યાં સેટ થાય. એટલે એટલો બધા કોમ્બિનેશન હતા એમાં બી. એટલે મારે આ ઘરને આખું ફૂલ રેન્ટ પર આપવાનું. પહેલાં એવું વિચાર્યું કે સ્ટુડન્ટને આપીએ, પણ પછી બ્રેક થઈ જાય સ્ટુડન્ટને આપવાથી. એટલે પછી એવું જ સોચી નક્કી કર્યું કે એક ફેમિલીને જ આપીએ, કે કેવું લોંગ ટર્મ માટે લીઝ રહે એની. એટલે હવે શૈલીને કેવું એનું રેન્ટ માટે બીજું ઘર શોધવું પડે.
પ્લસ ખાલી ફ્રેન્ચનો રૂલ, એટલે આ લોકોને નહીં બટ અમારી કોલેજમાં બી ખાસો એવા બિલ 96ના લીધે ફ્રેન્ચના લો ચેન્જ થઈ ગયા છે. એટલે તમારે B2 લેવલનું ફ્રેન્ચ જોઈએ તો તમારે અહીંથી ગ્રેજ્યુએટ થવું હોય.
B2 level CLB 7. હવે સાચું કહું, મેં તો હમણાં આઈએલટીએસ આપી, મારું ડિસિઝન પરફેક્ટ હતું કે મારે શું કરવાનું, પ્રોવિન્સ ચેન્જ કરવાનું, કારણ કે મારે તો ઇંગ્લિશમાં મારે તો CLB 7 લાવતા એકદમ મહેનત કરવી પડે. તો ભાઈ ફ્રેન્ચ તો ઝીરોથી સ્ટાર્ટ કરીને સ્ક્રેચથી શીખીને, એવું નહીં કહેતા કે ઇમ્પોસિબલ છે, છે પોસિબલ, પણ it tax time. તમારા 2-3 વર્ષ ઘૂસી જાય અંદર અને પછી તમે ફાઇલ મૂકી શકો. એટલે આવું અઘરું છે કરવાનું. એટલે મેં તો નક્કી જ કર્યું કે ભાઈ પ્રોવિન્સ ચેન્જ કરવું એકદમ એકદમ વાયેબલ ડિસિઝન છે. એટલે હવે હાઉસ હન્ટિંગ પર હતા આપણે. હવે હાઉસ હન્ટિંગ શૈલીનો શોધવાનું એ વાર લાગે યાર. અહીંયા ઘર મળવા બી ઇઝી નથી. ઇઝી કેમ ક્યારે લાગે ખબર? કે તારે તમારી પાસે કોઈ કન્ડિશન ન કે તમે કોઈની બી જોડે રહેવા જતા રહો, તમે કઈ બી કોઈ બી રૂમમાં તમે એડજસ્ટ કરી લો. હવે એવું ના થાય યાર, તમારે એડજસ્ટ કરવું પડે. એટલે કેવું કે બધા જોડે તમને ના ફાવે, કોઈ નોનવેજ ખાતું હોય, કોઈ સ્મોકિંગ કરતું હોય, એટલે એ બધા ફેક્ટર તમારે કન્સિડર કરવાના.
હમ.
હાઉસ હન્ટિંગ છે ને બહુ જ અઘરું છે, કારણ કે
સેકન્ડ હેન્ડમાં લઈ લે નીરવ.
પણ અમારા મેડમે કીધું સેકન્ડ લેનમાં લઈ લો, તો મારે છે ને લેન ચેન્જ કરવી પડશે.
મારો વિડીયો બનાવતા બનાવતા એટલે સેકન્ડ લેનમાં ગાડી સેફલી ડ્રાઈવ થાય.
એમ તો એડપ્ટિવ ક્રૂઝ, આ ગાડીમાં એડપ્ટિવ ક્રૂઝ કંટ્રોલ છે ને, એટલી શાંતિ લાગે ને. ઓકે, કે ભાઈ શૈલી, કે શું પ્રોબ્લેમ હાઉસ હન્ટિંગના?
આ હાઉસ હન્ટિંગમાં મેં એટલા બધા ઘર જોઈ લીધા કે મારી અમુક પ્રેફરન્સ છે કે મને વેજીટેરિયન જોઈએ, મને લાઈક ગર્લ્સ જોડે, મારો પહેલો પ્રેફરન્સ છે કે હું ગર્લ્સ જોડે રહું, તો બધું જ સારું હોય. પણ મોન્ટ્રિયલમાં કેવું કે અમુક ઘર બહુ જ જૂના હોય, લાઈક 70s ને 80s ને 30sના, અને તમે બધું ત્યાં જોવા જાઓ, બધું ક્રાઇટેરિયા બધું મેચ થઈ જાય, બટ ત્યાં બેડ બગ નીકળે, કોક્રોચીસ હોય. એક ઘર મેં જોયું હતું, ત્યાં વેન્ટિલેશન નહોતું, બારી બારી કશું જ ના ખુલે. અને લાઈક કોસ્ટ વાઇઝ ઓન્ટેરિયો કરતાં અહીંયા રેન્ટ ઓછા છે, તમને 400 300માં શેરિંગમાં મળી જાય. બટ કેવું કે મોન્ટ્રિયલ સ્પેસિફિકમાં બેડ બગ્સ ને કોક્રોચીસની પ્રોબ્લેમ બહુ જ છે અને બધા લાઈક મિક્સમાં બી રહે, બટ લાઈક ગર્લ્સ બોયઝ જોડે એવું. બટ મારો પહેલો પ્રેફરન્સ એવો છે કે હું છોકરીઓ સાથે રહું, વેજીટેરિયન રહું, ગુજરાતી, તો એવું અમુક ક્રાઇટેરિયામાં ઘર શોધવું is very difficult.
Option તમારો નેરો ડાઉન થઈ જાય, કારણ કે તમારે પ્રાયોરિટી આટલો આ કેટેગરી, જેમ જેમ તમે બધી કન્ડિશન નાખો ને એટલે ઓપ્શન નેરો ડાઉન.
હમ.
આ કેવું બેઝિક કન્ડિશન છે કે ભાઈ તમે ગર્લ્સ જોડે રહો, તમારે વેજીટેરિયન હોય તો કેવું આપણું રહે, ગુજરાતી હોય તો થોડુંક આપણું કમ્બાઈન રહે, એટલે હા.
રેપો બની રહે.
પણ એટલે આ વસ્તુ હજુ અમે છે ને એટલું રિગરસલી બી નથી શોધી રહ્યા છે. હજુ તો પેલું કેવું ગુજરાતી સમાજના કોન્ટેક્ટ કરીએ અને હજુ તો ફેસબુક ને એના ઉપરથી જ શોધી રહ્યા છે ને શૈલી?
ફેસબુક માર્કેટ મળે. પછી અહીંયા એક એવી એપ છે કે રેન્સ્ટર કરીને, કે તમે તમારા રૂમમેટ જોડે તમને મેચ કરે એ એપ. ટિન્ડર ને બંબલની જેમ તમે રૂમમેટ જોડે મેચ કરો.
રૂમમેટ, અચ્છા, એટલે આ અમને નથી ખબર.
અચ્છા, એવું પાછું છે, એટલે આ બાજુ ખરું કહેવાય.
પછી મેં અમુક કોલેજ હોસ્ટેલ્સ જોયા કે મારી કોલેજના અમુક હોસ્ટેલ્સ છે, but as a international student, college hostel તમને it's not in your budget, it's very expensive.
કેટલા કેટલા છે કઈ શૈલી, તો ખબર પડે.
કોલેજ હોસ્ટેલમાં તમને એક પ્રાઇવેટ રૂમ મળે, પણ એ પ્રાઇવેટ રૂમ કેવું કે ત્રણના હોય અને વચ્ચે ખાલી દીવાર હોય. તમારે રૂમ શેર કરવાનો, બટ તમને પોતાનું પર્સનલ સ્પેસ મળે, which is 896, ત્રણ જણ તમે રૂમ શેર કરો તો. પ્લસ તમારે ફૂડના એક્સ્ટ્રા પે કરવાના, which is 796.
Oh my God, એટલે 1500 ઓલમોસ્ટ.
હા, એનથી અબવ જાય, પ્લસ ટેક્સ તમે આપો. તો જ્યારે તમે અહીંયા કોલેજના હોસ્ટેલ્સમાં રહો તો એના પ્રાઇસીસ આટલા છે.
તો આ રીઝન હતું જેને કારણે અમે લોકો આટલા વખતથી વિડીયો નહોતા નાખતા. હવે ઓલમોસ્ટ તમારું માઇન્ડ ક્લિયર છે, અમારા સ્ટેપ ક્લિયર છે, શું કરવાનું શું નહીં.
Montreal to Kingston, Quebec to Ontario, French to English province.
English.
Low cost city to high cost city. Right now it's looking like a low cost to high cost. But let's see.
But when we go and we'll check, it's very high cost or it's a myth.
We never know.
No, it's probably a rumor.
ઓછું ઇન્ડિયન ખાવાનું મળે ત્યાંથી વધારે ઇન્ડિયન ખાવાનું. હું તો એવું બી જોવા પાછી. તો જોતા રહેજો વિડીયો, મળીશું આગલા વિડીયોમાં.